આ મારી ચામુંડા.
સોમાજી હમી હોદનું કઈ ગયા, હજુ આયા નહીં.
તો હું એને શું આવે આપણે બીવાય છે રાતના.
થોડું હેડન દોડી હેડ.
દોડી હેડ, હા, સાચી વાત. હા,
એમના માત્ર ડોહે એવા ને ચેરી સોમાજ એવા.
સાચી વાત. હા, માત્ર ડોહો એવા હતા કે થોડું ખખડા ને ફટ નહીં નોમ દોડ.
હા, એ સોમાજી તો ઘેર ડોશીથી બીવાય હે ને રાતી બીવાય, પૈસા ના આવે રે.
અને આપણે તો જમણે વાળા કહેવાય.
હા, જબરા આપે તો.
એટલે આપણે રાતના રાજા.
હા, સોમાજી આવતા લાગે.
હો.
આયો.
હા,
આ 9 વાગ્યા, તમને ખબર નહીં પડતી? આપણો આ ભૂંડ ચેવું કરતો હશે છે તમે.
તમારી વાત જોતા હતા અમે તો
તમારી વાત જોઈને બેસી રહ્યા ને.
હા, તે લે હળો લેડો,
સોમાજી આવે લેવડો તે હવે બેહું નહીં આપડે,
એવું
બેવું નહીં, ટાઈમ નહીં આપણો જોડ્યો.
તો રસ્તામાં વાતો કરશું.
નેડો ના.
થોડી થોડી શું
ના નહીં હેનો.
મોટું મોટું લેજો પા.
ઓહો
આ ઊભી કરી દો થોડી.
નવ કરી દો, બીજી વાતો તો રસ્તામાં કરશું આપણે.
હા હા, તમે ના મોડું કર્યું
હા હા, વાંધો નહીં. આજ ભાઈ નૂમ નથી નેજો ચડાવતો તો ઘડી આરામ કરતો એમ હુઈ ગયો.
એવું?
હા,
ઉજાગરો છે રાતનો.
હા, હું થોડી વાર હોઈ ગયો નો. હા, તો તમે કઈ દે ને આરે છે આજુ આવે છે ને
તો મને સોમાજી કઈ ગયા હતા કે હું આવી જાય હોજી તો.
અને
એવું?
ઓવ કાલની ચાલતી હતી જ નડીઓ.
કાલની પાઈ અડીઓ ધરણ ધરણ નથી ચાલતી.
હા, બરોબર. હા,
સારું કર્યું સોમાજી.
અરે ખાવાનું જ મોડું થયું તું.
એવું.
બાજ્યો તો શું ઘેર ડોશી બે
ડોશીએ ઘઉંની રોટલી બનાવી હતી, મેં ચોપડા જેવી તાણ.
તને તો મોરું બનાવ્યું લાગે બાજવામ ને બાજવામ.
ડોશી રોટલા ને મેના નહીં ગઈ આંટી શું કરે?
તાને બાજવામ
અને એમાં પાછું શાકમાં બેઠું નહીં યાર.
એ હોય ડોહીને ઢોલ આમાં શું કરે?
આ હિંમત તો અત્યારે લાગે અમને.
એટલે તો ગમે તો
આટલી ઉંમરે જોર આવતું લાગે કોમ કરતા.
હવે કાઢી મેળ્યું તો મારો રોટલો વખો થઈ રહ્યો યાર.
ના, સાચી વાત હો સોમાજીભાઈ.
હમ મને યાર ગેસ ચૂલા પર બેસી હાલ લાગે.
કોણ બની આલે આટલી ઉંમરે? હા, ના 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 લાગે.
સાચી વાત.
એ આ ફુલાજી આવે શું અરે?
આ ફુલાજી કેવું? હા,
કેવું હો?
કોણ યાર?
હા, ભજનમાં જતો.
તો હેડે ભજન છોડીને.
મને મને
હા, મારા હાથનો ફોન આવ્યો, તાત્કાલિક દવાખાને જવાનું.
હા, એવું? હા, સારું ને. આનો મૂકો ઉનવડા હોય તો શેતરમાં આવો.
મારો હલો, હા, આજુ બોલો.
આબુ
ના ના, પૈસાની ચિંતા ના કરશો. હે, ના ના ના, હું આવું. હા હા, આવું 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 આવું. બોલો.
અને હું શેતરમાં આવું.
આબુ હતા ને?
હો.
ના ના, મારા હાથનો ફોન આવ્યો, તાત્કાલિક જવાનું કીધું મને.
હમ, ના હો ને.
દવાખાને જવું હાલ જ.
હા તો ભાઈ નવરા હોય તો હેડો, આબુ હોય તો કપાય ઓટો મારવા જઈએ.
ના ના, તમે જતા આવો.
અરે હેડો આવશે, મજા આવશે યાર.
અચ્છા, ના યાર, મારે તાત્કાલિક જવાનું હોય. હાલ જ ફોન આવ્યો તમારો, આમાં ફોન આવ્યો.
હા તો એ સોમાજી એમને જવા દો, આપડે જઈએ.
એટલે મારી વાત ચોપડો, આપણે ત્રણ તરખાયું થઈએ અને ચોથો હોય સારું રે.
એમને ફોન આવ્યો ઘેરથી
હા
હા હા, દવાખાને જવાનું હો ને.
આટુનો.
હા, તો તને જાઓ, એમને મોકલો.
હા તો એમને મોકલી દઈએ. જો હતા ને
હા, જો હાથની.
હા એ હા હા.
ફુલાજી ઘેર. હો એ હાચવી જજો.
હા, મને બોખી નહીં.
એટલે
હું કહેતો હતો, બીડી બીડી ભીમો છે ને હેના છે નહીં આવે.
હા.
અને એ સોમાજી, તમે ના ના બીડીઓ.
ના યાર, બીડી નહીં લાવ્યો યાર.
અને હું જ્ઞાન મુની ગયો.
ના, છોકરા લેવા મોકલ્યો તો છોકરો છોકરો વળીને આવ્યો જ નહીં ગલ્લે.
એવું?
ઉવ્વ. અને મારું
આ તો ભીખા, હું કહું, આ તું 5 રૂપિયાનો બીડીઓ છે ને, બરોબર, અને લઈને આ નોકરી થોડી હેઠા નહીં.
હા. આ બીડું ફીડું પીવા રહી ને તો પેલા ભૂંડિયો ખાઈ જશે બધું.
અરે નેતા ભાઈ, હેડા છે નહીં મારે.
હા, તો તમે ઉભા હતા ને, હું લઈને આવું હાલ જ. હા, એ હા.
સારું, થોડું હેઠા નહીં અમે. હો.
અરે હું શું કહું, તમને એટલી ખબર ના પડે કે આપણે રાતે શેતમ જવાનું હતું?
હા. પણ ડોકન ખાટલી પડી નહીં, મેહા નહીં કે મળી નહીં પછી.
તો એટલું મગજમાં યાદ નહીં રહેતું?
અહીંયા ભૂનીને શું કરવાનું છે?
શું ભૂલી ગયા યાર?
હા.
તમે તો ભૂલકોણા હો.
આ મેનો આવો ઠાણું હોય.
લે, પેલા સોમાજી ના મથુરજી ઉભા હોય સારું હ. પેલા સોમાજી કીધું તું કે હવે તો પેલી બંગડીઓ વાળી રે, મને લાગે હારું બીક. અરે આ કેટલા પોકી જશે કરો. આ બીરોમ ને બીરોમ પેલા ભૂંડિયો એમને ખાઈ જવાનો હ બધું. મને બીક લાગે હ ને, ચલો પહોંચે શીખરા રે.
હું ના હમણાં ત્યાં ના ઉમાડે. હા, ના
પણ તમને મગજ પોકક નહીં પોક, તમે ભૂલકોણા નહીં, એ ભૂલકોણો હો.
તો હું કણ કા ઘેર ખાટલા પડીને શું કરવાનું છે?
ખાટલામાં પડે, ખાટલામાં પડ્યા, કેટલા વાગ્યા હોય ને?
હા, પણ ખેતરમાં જવું પડશે. પણ એ વગર મારે બીડી વગર છે ને પગે નહીં હું બોલ ના.
હું કહેતો તો લે હો, પેલા પેલું શેડું વાખી ના આવો, લે શેડું વાખી ના આવો.
હા, પણ ફોન નાખે શું કરવાનું? આખી
લે આ પેલા એ ગલ્લાવાળા વળી રોકડા પૈસા.
અને શું કણા હતું એ?
લે યાર,
રોકડા પૈસા આલ્યા ગલ્લાવાળાએ.
અને મને તને ખબર ન હોય, મને મીંગના અંગ હનો એનું આવું
લ્યો બીડીઓ.
ના કાળજુ મારું હલી ગયું કે યાર.
હું શું કરું?
નેનો.
લ્યો પૈસા રોકડા.
અને આ પૈસા ઉકા
મેલો બધા મેલજો, પડી જા.
તું એ ભીખલા કેટલી વાર કરી બુડા.
ના ના,
પછી હેડીને જવાનું તું થોડું
હું હેડી ના પેલા ભૂંડિયા હેડી છે તો નહીં પોકી.
પેલા ભાઈ મને વાનો કરવા ઉભો નહીં ને.
તો મળે તો એક ભાઈ બંધ વળી.
સમાધાન.
આવું આવું કામ કરશો ને તો એક ખોદો નહીં વેણી શકો ખેતરમાં.
તાને
અમે ચોરા આશ્યું ત્યાં કશું.
રાસુ એક હું કહેતો તો લે કે શેડું પૂર નાખો, ના મારતો કે રોમાપીનું નેજામ જવાનું નેજામ.
તમારી રોજ ઈથી આવવાનું જવાનું હોય. હા, અમારે
તો પછી તમને ના ખબર પડે કે હોજ પડી આપણે શેડું પૂરી આવીએ.
પણ ભૂલ રાખતો નહીં આપણે શેનું ગમે એટલું ભૂલ કરીએ પણ રાખતો જ નહીં ભૂલ, શું કરવાનું?
આ તો હોજ પડે ખાધું નહીં, ખાટલા બેઠા નહીં બે જણા.
એક બુટ
જલ્દી હેનો હેનો પહોંચીએ જલ્દી. આ હા, કોક ખખડાતું નહીં
ભરાય કઈનું એમ ભરાય.
એવું? સોમને કહેતો તો સાચી વાત હો.
એટલે બંગડીઓ વાળી એવું જ લાગે હો
તને ખખડાય
મને તો. આપણે પેલી બીડીઓ લાવે ને તમારી તારનું સંભળાય તો ઉપાડ્યા તા ને તારનું.
હા, એવું? હો,
ઉવ્વ
મને તો આ કોકનું બંગડી આવું લાગે.
ઉવ્વ.
ઉતાવળા હેડો થોડા તો. ઉવ્વ. સોમાજી થાક્યા ખું તમે હેઠતા નહીં?
અરે આ થાકી ગયો હું યાર.
ઉભો.
હા,
અને આપણે ને કોણની વાત હા તો કહેતો નહીં બીવાય.
સોમાજી કેવી નહીં.
હું શું કીધું?
ઉવ્વ. ઉવ્વ.
એ બા ઉઠે હવે કાંઈ નહીં. હા સોમાજી હેલો કે
દેખાય ને
હા
હેડો.
થાક્યા લાગે રે ને કોઈ થાકી ગયા.
આયો આયો.
હું અને ભીખા દોડો નખો આવ્યું પાછળ બંગડીઓ વાળું.
હા મથુરજી, આપણા મથુરજી આપણે આપણા સોમથી આબુ હોય તો આવે.
અરે મથુરજી, અરે ભીખલા, અરે ભીખલા, અરે ભીખલા,
એટલે જાડા એટલે નહીં જોડે. મથુરજી હો શેડો દોડ્યો.
આવ્યું.
અરે ભીખલા, એ ભીખલા,
તમે આવો તમે
એ ભીખલા,
દોડ્યો. મથુરજી તો પડી ગયા. દોડ્યો દોડ્યો મથુરજી, દોડો દોડો. અલ્યા
લે ઉભો ના, ઉભો ના ભીખલા.
મથુરજી તો માટી ખાઈ ગયો યાર. અરે તો માટી ખાઈ ગયો બોલો.
પેલું આવી ગયું, મંદિર આવી ગયું. આપણે પેલું દોડ.
અરે ભીખલા, એ ભીખલા, અરે મથુરિયા, એ મથુરિયા, અરે ભીખલા, એ ભીખલા.
બોલો બેટાજી, કેવો રહ્યું આજ?
આજ તો મજા આવી ગઈ હો.
આજ અવસર કેવો રહ્યો?
અવસર મજા આવી ગઈ આજ તો.
બસ આ દાદાની દયા, બરોબર.
હા, સારો કાઢ્યો તો અવસર પણ નહીં.
હમ. અલ્યા અલ્યા ભીખલા, અલ્યા હું થયું લ્યા?
કેમ ધોરમ ધોર આયા રે? એટલે હું બેહો બેહો બેહો.
મથુરજી, હું થયું? હું થયું મથુરજી? હું થયું? બેહો બેહો.
આવતું નહીં ને.
એટલે હું થયું પણ કયો ખરા.
હું થયું બસ? હું થયું?
હા તો ખાઈ લેવા દો.
રાખો રાખો. હું થયું? હું થયું પણ જતા ના રહો.
એટલે મને થયું હું વહી આવ્યું કું?
હું થયું?
એટલે હું થયું?
હું થયું?
પેલું બંગડી વાળું વાહન થઈ ગયું તો
હે,
કયું બંગડીઓ વાળું?
એટલે મનુજી પેલું આપડા બંગડી વાળું નહીં યાર,
કયું
કયું કે? હા,
પેલું ચોકડી વાળું.
પાછળ જ પડી ગયું.
કયું છે? અલ્યા રાત દાડાનો અમારો એ રસ્તો હોય, તમે બંગડીઓ બંગડીઓ શું કરવા બુડો રાતી?
અમારે તો પાછળ જ પડી ગયું, જે ડોય હુંદી આવ્યું.
ના આવે તોય અમારે રાત દાડાનો રસ્તો. શું કેવું બેચરજી?
આ તો મંદિર આવ્યું ને તે સારું થયું.
આ ભૂંડિયું ભૂંડિયું હશે.
એને કૂતરો બૂતરો હશે.
હવે તો જોવા જ નહીં યાર લમણો વાળા.
અલ્યા અલ્યા સોમા કાકા આયા?
સોમાજી આ
અલ્યા તમે હું કા રાતના ઉજાગરા કરો લ્યા?
અરે મનુજી, અરે મનુજી, હમણાં વાદે રહીએ ને તો મરી ગયા મરી.
શાંતિ બેહવાના ઘેર.
તો હું થયું?
અરે મારો જીવ મુઠ્ઠી મેં દોડ્યો હું.
અરે તમે શું અમને લઈને આવો?
ચમ?
અરે મને ચક્કર આવી ગયા, ચક્કર આવી ગયા મને.
એટલે અલે ઉભા કરો.
ઉભા કરો, ઉભા કરો.
બિહાર એમનું બિહાર
બે હાલ.
એટલે ઉભા તો, ઉભા તો.
બે હાલ, ઉભા રહો.
એટલે થયું હું પણ?
બેહો.
મારા મોઢામાં હા નહીં મારતો,
હા.
અમે તો એમને લેવા નહીં રહ્યા.
મારા મોઢામાં હા નહીં મારતો. આ ભીખલો તો ઊભી પૂંછડી દે.
હા, તો એમને લેવા નહીં રહ્યા.
અરે લેવા આવું
અલ્યા, કશું હશે
સોમાજી આવું હોય તો આવે.
ના કરાય યાર, લઈને આવાય.
નહીં, કશું હશે નહીં, કઈ હેરાન થો, કશું
હવે તો મોદા પર યાર.
એટલે મનુજી, હેરો ખખડતું એવું
નહીં હોય,
બેહો
થતું હતું.
ચક્કર આવી ગયા.
બેહો, આપણી તો બેહો.
કશું નહીં હોય લ્યા.
હા,
એટલે મથુરજી ઉભા રહેજો એક મિનિટ.
શું થયું? એ હોય.
ઓમાં હું કકડા લે?
આ તો પેલા ભીખલા પૈસા ને
કાઢજો, કાઢો કાઢો કાઢો.
ભીખલા પૈસા ને
કેટલા?
અરે મથુરજી, આવું કા કરતું જ નતું?
હોવા હોવા
હા, અલ્યા તારી લોચા પર બે ચાર.
ઓહો, લ્યો,
આ તો પૈસા બી ગયા છે.
આ દોડતા હતા ને એટલે ખખડતું હશે.
હા, લડા પેલો અમને સમજાય ને જતા રે. એટલે ભીખલા, આવું કા કરતું તું?
હા મનુજી, હા, આવું જ ખખડતું તું ચેરી ચેરી.
અલ્યા સોમાજી,
મને ખબર જ નહીં, આ પૂછવા જ નહીં રે મને.
આ ખખડતું તું આવું જોવા ને.
ઓય ખખડતું તું, ખરતું અવાજ સાંભળ્યો તો મેં.
અલ્યા તારી બેચરજી, આવો આ બાજુ આવો, આ બાજુ આવો, બેહો બેહો.
હેડે શાંતિ ખખડતું તું, હેડે શાંતિ ચોહી.
એ અમને જબરી કરી.
અલ્યા તેને તેને બીકણ હો. અલ્યા પૈસા ખખડતા હતા, નહીં ભૂત ખખડતું, નહીં બંગડીઓ ખખડતી, નહીં ચુડેલ ખખડતી.
આવું કરે. અને હું નો મેં તને હે ને બીની મેં તો ને મને 5 રૂપિયાનો તો ના આવ્યો ને, હું એ તો ભૂલી ગયો હું.
હા,
હા, જ પૈસા આઈ.
તમારે મથુરજી ઉપરલા ગુદામાં જ મેલાય.
મેં 5 રૂપિયા વાંકે મેં ના મને
ત્યારે દોડતા હતા ને એમ ખખડતા હતા,
હા, જેમ તમે દોડ્યા એમ વધારે ખખડ્યા.
ખખડ્યા.
અમારા મનમાં તો પેલું બંગડીઓ વાળું ચેરી પડ્યું.
હું એકદમ ને હા મંગળમાં
હા, બંગડીઓ વાળું બંગડીઓ વાળું કશું ના હોય, આ બધું ખોટું હોય.
અલ્યા
અમારા રાતદાડાનો આ રસ્તો બરોબર, આજ
એટલે તાના
એ મનુજી, એ મનુજી, મારા વાત સાંભળો.
સુધી અમર નહીં કશું થયું. હા બોલો.
એટલે આ મથુજીને પરસું નથી બીવાઈ ગયા?
હા હા, તમે
હા
અમે તો
તઈને તઈ તો
ના હોય.
સોમાજીને નહીં લેવા રહ્યા એવા દોર્યા.
આ તો સારું થયું અમે ભાઈ બેઠા હતા, નક તમે તેને તઈને મરી જત બી હોય
અમાર તો જીવ અત્તર થઈ ગયો તો.
મરી જોત.
ફફડીને.
તમારે હારું ક્યાં હતા? આનો મેઠા હતા જો.
અરે હું તો જીવ હાથમાં લઈને દોડ્યો હું.
જો હવે ચિંતા કરશો નહીં, પરચું રહે બરોબર, નહીં ભૂત કે નહીં પલિત,
સોમાજી તો જબર દોર્યા. અમે તો
બે તો ગોથા મારી ગયો હું, બે ગોથા મારી ગયો હું, પેલા માટી ખાઈ ગયો પેન કર એવું જરૂર તો છૂટી હે મને.
હવે ચિંતા કરવાની જરૂર નહીં. અને અમે હવે બે ચાર દિન બે ભજનમાં જઈને આવીને બેઠા બરોબર કલાકના, એટલે હવે અમારે ઘેર જવું હોય બરોબર.
હવે થોડા દિલના ધબકારા ઓછા થયા
લ્યો આ તમારા પૈસા બે ચાર દીધા ને આપણે
ને ભીંગના રાખ આવતું ના કે મારે ખખડા
તમારે ઉપર ગુજા મેલાતા હતી.
હા લઈ લો આ ટોકો, આ લઈ લો ટોકો.
હવે તો બીવાવા ના હોય.
ને હેલો ના
જો મથુરજી,
આ પરચુરણમાં બીવાઈ
એટલે લાકડી તો મેલી નહીં.
હા, નહીં વાગે.
જાય, આ શું ક્લિયર કરી
એ લાકડી
આ પેલી પડી.
એને મળી નહીં ને.
હવે લઈ લો ને હંગાત હેરો બી વાહ પાછા.
લે. હેલો અંગા થઈએ નકપા બીવાહો ફેર. હેલો.
મનુજી ના હંગાત જ ઘેર જઈએ હવે.
હજુ તો ધરું ચાલુ જ છે મનુજી
તો.
સોમાજી.
ફોન તો નહીં ભૂલી ગયા ને?
ના ના, ધરું ચાલુ જ છે મને હજુ.
જીવ અત્તર થઈ ગયો બેચરજી અમારું તો. હા, આઈ ગયા તે સારું કર્યું.
આ સારું કર્યું આવી ગયા તમે, અહીંયા બે જણ તમે અહીંયા સારું કર્યું.
આવી તો ના બીવાવાનું હોય યાર.
હવે તો હંગાત ને આપણે નહીં બી ભાઈ, એમના હંગાત જ ઘેર જઈએ હવે.
સાચી વાત.
જય માતાજી મિત્રો, આ છે અમારી ટીમ. તો અમારી ચેનલનું નામ છે Chamunda official Ambasan. તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
અને વધુ ને વધુ શેર કરો.